જય માતાજી મિત્રો, આપણે ફરીવાર એક નવો બ્લોગ લઈને આવી ગયા છે અને આપણે ક્યાંય રખડવા જવાનું નથી. બસ આપણે એક આ સ્પીકર રિપેરિંગમાં આવ્યું છે, રિપેરિંગ કરીને તમને દેખાડશું. આ રીતનું કંઈક છે, આ કંપનીનું JBL એવું કંઈક લખેલું છે. આપણને વાંચતા કે એવું કંઈ આવડતું નથી, બહુ ભણેલા નથી એટલે. બાકી આ કંપનીનું સ્પીકર છે અને આમાં આપણે એ ભાઈએ એમ કીધું છે કે આ પિન આપણે ચાર્જિંગની ભીડાવી તો વાગે અને નથી વાગતું. તો હાલો આપણે ચેક કરીએ આમાં શું વાંધો છે. જો કે આમાં મારા ધારમાં તો બેટરી ખરાબ થઈ જાય છે. તો હાલો આ ખોલી અને ચેક કરીને તમને દેખાડું શું વાંધો છે અને આવું સ્પીકર તમારી પાસે હોય, રિપેરિંગ કરવું હોય તો કઈ રીતનું થાય આપણે જણાવશું તમને આ વિડીયોમાં. કન્ટિન્યુ બ્લોગ જોતા રહ્યો. હાલો તો તમને આમાં દેખાડું. તો આ રીતનું સ્પીકર છે અને આને આપણે હવે ખોલી નાખશું. તો કે પહેલેથી જ આ તો ખોલેલું તો હશે જીનું છે એનું. જો આ રીતનું ખોલી નાખ્યું અને આના બેટરીના છેડા આપણે છોડી નાખેલા છે. આપણે બેટરી કાઢીને દેખાડશું. આ રીતનું કાગળ આપણે અંદર મૂકેલો છે અને બેટરી છે. જો આવડી આની બેટરી છે, આપણે દેખાડી તમને કેટલા એમએચની છે. જો આ છે આની બેટરી 3 વોલ્ટની છે, આપણે 220 એમએચની. તો હાલો આ બેટરીને આપણે આમાં છેડા મારી દઈ અને તમને દેખાડી, આ ચેક કરી. જો પહેલાં આપણે આમાં થોડોક આ પેસ્ટ લગાવી દઈશું, જે આપણે રેણિયાનો વાયર લઈ એની સાથે પણ આવે અને તમે અલગ લેવા માગતા હોય તો અલગ પણ લઈ શકો. જો આ રીતનું એટલે આપણે જે સોલ્ડરિંગ કરી, સોલ્ડરિંગ વાયર સાવ સરખી રીતે લાગી જાય. બાકી આપણે આ જે પાવરનો છે પાવરમાં મારી દઈશું. અને અર્થિંગનો આપણે અર્થિંગમાં મારી દઈશું. બેટરી થોડી કમી કરી નાખશું આપણે સીધી, જેથી કરીને શેડા સરખી રીતે લાગી જાય. જો આ રીતનું આપણે અર્થિંગનો શેડા પણ મારી દઈશું આના ભેગા આપણે.
ફાઇનલી આપણે અર્થિંગનો છેડો મારી દીધો. હવે આપણે એકવાર આને ચાલુ કરીને જોઈ જોઈશું રેડી થઈ ગયું કે નહીં. જો ફાઇનલી આ ચાલુ થઈ ગયું, આપણે રિપેરિંગ કરી નાખ્યું છે. જો ફાઇનલી ચાલુ થઈ ગયું છે. તો હાલો હવે આપણાને હતું એવી જ રીતે આપણે લગાવી દઈશું પાછું. આપણે ગ્લુગન મારેલી છે એ રેણીઓથી આપણે થોડીક ગરમ કરી નાખશું, જેથી કરીને બેટરી હતી એમને પાછી ચોંટી જાય. જો એક આ રીતની આપણે બેટરી ચોંટાડી દીધી છે અને આ જે કાગળ હતો એ આપણે કાગળ જેવી રીતે હતો એવી રીતે જ રાખી દઈશું. જો આ રીતનો કંઈક હતો અને આપણે જ્યાં જે રીતનું ખોલ્યું હતું એ જ રીતનું પાછું આપણે ફિટ કરી નાખશું. જો ફાઇનલી ફિટ પણ થઈ ગયું છે. જો બાજુ ખુલી જ ગયું છે થોડુંક, કાંઈક તો મિસ્ટેક છે, ખૂંટા બરાબર નથી આવતા. જો એ ભાઈએ ખોલેલું છે અહીંથી, એટલે ખૂંટો ભાંગ નાખ્યો, એટલે આટલી કઈટ તો રીશે જ આપણે બાકી. જો આ થઈ ગયું છે રેડી આપણું સ્પીકર રિપેરિંગ. આ કંપની ચેક કરીને તમને દેખાડી દઉં. જો રેડી કમ્પ્લીટ થઈ ગયું. જો એકદમ રેડી થઈ ગયું છે. ફાઇનલી મિત્રો આપણે જે સ્પીકર હતું એ રિપેરિંગ કરી નાખ્યું છે અને આમાં કાંઈ વાંધો હતો નહીં. આપણે જે બેટરીના શેડા હતા એ તૂટી ગયેલા હતા. તમને એકવાર ચાલુ કરીને દેખાડી દઉં હજી એકવાર. જો બ્લુ લાઇટ થાય આમાં આપણે આ રીતની. જો રેડી. કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરજો અને હમણાં જ ચેનલ સબસ્ક્રાઈબ કરો આવા વિડીયો જોવા માટે. જય માતાજી.